નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. આજે ફરી એકવાર એક નવા મુદ્દા સાથે. મુદ્દો ખૂબ ગંભીર છે અને અત્યંત દુઃખદ છે. ગુજરાતમાં ખૂબ ચર્ચિત એક એવો શબ્દ ડિમોલેશન. દ્વારકા જાઓ, રાજકોટ જાઓ, બરોડા જાઓ, સુરત જાઓ, કોઈ પણ જગ્યાએ સરકાર ડિમોલેશનના નામે નાગરિકોના ઘર, દુકાનો, આપણી આસ્થાનું પ્રતીક એવું મંદિર, મસ્જિદ, દરેક વસ્તુ ડિમોલેશનના નામે તોડી રહી છે. તે અત્યંત દુઃખદ વાત છે. અગાઉ પણ હમણાં જ 2 દિવસ પહેલાં અમદાવાદ શહેરમાં જશોદાનગર વિસ્તારમાં એક ખૂબ દુઃખદ ઘટના ઘટી. AMCના અધિકારીઓ સતત 2 વર્ષથી એક જ દુકાનને ટાર્ગેટ કરીને તે દુકાનના માલિક તથા દુકાનના પરિવારજનોને હેરાન કરી રહ્યા હતા, તેમને મેન્ટલી ટોર્ચર કરી રહ્યા હતા. અને 3 દિવસ પહેલાં તે દુકાનને AMCની કોઈ Notice આપી કે નહીં આપી તે મને ખબર નથી, પણ પોલીસ પ્રોટેક્શન વગર પોલીસને જાણ કરી નથી કરી એ AMCનો વિષય છે. તે તોડવા માટે, તેમની દુકાન તોડવા માટે પહોંચી જાય છે. ત્યારબાદ તે દુકાન તોડવા માટે પહોંચે છે, ત્યાં પબ્લિક ભેગી થાય છે અને દુકાનદારની પત્ની તે દુકાનનું ડિમોલેશન રોકવા માટે સતત 2 વર્ષથી તે પ્રયત્નો કરી રહી છે, AMCના અધિકારીઓ સામે લડી રહી છે, છતાં પણ AMC વાળા તેની દુકાન તોડવા માટે જાય છે. ત્યારે એ પત્ની કેટલી લાચાર હશે, કેટલી કંટાળેલી હશે, ત્યારે તેને તેનું જીવન ટૂંકાવવાનો વારો આવ્યો, આત્મવિલોપન કરવાની જરૂર પડી. શું આ AMCના અધિકારીઓની લાપરવાહી છે, પોલીસની લાપરવાહી છે કે પોલીસ AMCના અધિકારીઓ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ડિમોલેશન કરવા માટે જાય છે ત્યારે મેં તો જોયું જ છે અને આપ સૌએ પણ કદાચ જોયું હશે કે પોલીસ પ્રોટેક્શન વગર AMCના અધિકારીઓની તાકાત નથી કે ડિમોલેશન કરી બતાવે. તો શા માટે એ ડિમોલેશન માટે ગયા ત્યારે AMC વાળાઓએ પોલીસને જાણ કરી છે, નથી કરી, તે પણ એક સવાલ છે.
આ લેડીઝ જે આત્મવિલોપન કરી તે 86% દાઝી ગયેલી, ત્યારબાદ તેને એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. દાખલ કરીને 2 દિવસ તેને દાખલ કરી, સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. અને સારવાર દરમિયાન મૃત્યુ થયા પછી પણ પોલીસને એટલી ખબર નથી પડતી કે ફરિયાદ નોંધવી કે ના નોંધવી. જ્યારે આત્મવિલોપન થયું ત્યારથી તો 2-3 દિવસ પછી શા માટે ફરિયાદ નોંધવામાં આવી? એવું તો પોલીસ ઉપર કયું દબાણ હતું કે આ ફરિયાદ ન નોંધવી? સ્થાનિક આગેવાનો, રાજકીય પક્ષના આગેવાનો ત્યાં ગયા, ત્યારબાદ ફરિયાદ નોંધવામાં આવી. અને હવે આપણે જોઈએ છીએ કે AMCના અધિકારી હોય કે જે પણ લાગતા વળગતા આરોપી હોય, તેમનું પોલીસ શું કરે છે? શું પીડિત પરિવારને ન્યાય મળશે ખરો? હવે આપણે આગળના સમયમાં એ જોવાનું રહ્યું. આ વાત સાથે હું મારા વિડીયોને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.